નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છમાં લખપત અબડાસામાં ભેદી તાવ વગેરેથી અઢારના મોત થયા છે, ત્યારે પૂના મુકેલ પરીક્ષણ રિપોર્ટ આવ્યો. વન એન વનના બે કેસ અને કોવિડના બે કેસ થયા. સત્તોતેર આરોગ્યની ટીમ આ વિસ્તારમાં કામ કરી રહી છે. કચ્છમાં લખપત અબડાસાના આઠથી વધુ ગામોમાં કુલ મરણાંક અઢારનો થયો છે, ત્યારે મુકેલ વાયરલ ટેસ્ટનું પરિણામ આવી ગયું છે, તેમાં કોઈ વાયરલ દેખાયા નથી. તે વચ્ચે એચ વન એન વનના ચાર કેસ તથા કોવિડના બે કેસ આ વિસ્તારમાં દેખાયા છે. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફૂલમાલીના કહેવા મુજબ, જે રીતે લોકો કોવિડના સમયે પ્રોટોકોલ પોતાનું ધ્યાન રાખતા હતા તે હાલે પણ રાખવાની જરૂરત છે. આઠ ગામોમાં રોગચાળાની વાત છે, ત્યાં સત્યાવીસ સ્થાનિકેથી તથા પચાસ રાજ્ય કક્ષાએથી હેલ્થ ટીમ, કુલ સત્તોતેર હેલ્થ વિભાગની ટીમ કાર્યરત છે. આમ સમસ્યા જોઈએ તો મોટી છે, પણ ડોક્ટરોની ટીમ કાર્યરત છે. સમગ્ર બાબતે ઇન્ચાર્જ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફૂલમાલીએ જણાવ્યું કે
લખપત અને અબડાસા બે તાલુકાની અંદર ટોટલ આઠ ગામોની અંદર જે મરણ થયા છે, ત્યાંની વસ્તીમાં જે ખાસ કરીને પોસ્ટ સાયક્લોન ઇફેક્ટ આપણને જોવા મળી છે કે ભાઈ શરદી, ઉધરસ, ખાંસી, તાવ, એની સાથે સાથે એક એવું થાય કે ભાઈ શ્વાસની અંદર તકલીફ પડે છે, વીકનેસ જણાય છે, એ બધા જ લક્ષણોવાળા દર્દી નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જેટલી જલ્દી જેની તપાસ કરાવે તો કદાચ આપણે આ ડેથ જે થાય છે એને આપણે રોકી શકીએ છીએ. આપણને જે પ્રિકોશન આની અંદર લેવાના છે, ખાસ કરીને કારણ કે આ રેસ્પિરેટરી ટ્રેક્ટથી તમારું ટ્રાન્સમિશન થાય છે, તો માણસ જે આપણને કહે છે કે ભાઈ ખાંસી ખાતી વખતે આપણે રૂમાલ રાખીએ, છીંક ખાતી વખતે આપણે નાકની ઉપર રૂમાલ રાખીએ, સાથે સાથે કોઈ પણ વસ્તુને આપણે અડીએ તો જે આપણે કોવિડની અંદર એચ વન એન વનની અંદર પ્રિકોશન લેતા હતા એના એ જ પ્રિકોશન આની અંદર આપણે લેવા પડે.
કોઈ પણ વસ્તુને આપણે અડીએ, કોઈ પણ જગ્યાને આપણે અડીએ તો જે ત્યાંના કોન્ટેક્ટમાં વાયરસ હોય એ આપણા શરીરને ના ટચ થાય એના માટે જે સેનિટાઈઝર ને એનો ઉપયોગ આપણે કરતા હતા, માસ્કનો ઉપયોગ કરતા હતા, એ આપણે વાપરીએ તો આપણા માટે આપણે આપણી જાતને પ્રિવેન્ટ કરી શકીએ.
સાહેબ, એચ વન એન વન અને કોવિડના કેસો દેખાયા છે, તો એ એ કેટલા ગંભીર તરીકે લઈ શકો છો તમે કે ભાઈ આ વધુ સ્પ્રેડ ન થાય, કારણ કે એ બહુ ગંભીર વાત છે, ફરી એ વાત આવી.
યસ, એચ વન એન વન અને કોવિડ કોવિડ બી સ્પોરાડિક છે અત્યારે અને એચ વન એન વન બી સ્પોરાડિક છે. બધી જગ્યાએ ગુજરાતમાં એચ વન એન વનના કેસીસ અત્યારે જોવા મળેલ છે. એટલી ગંભીરતા એટલા માટે છે કારણ કે એ આપણને કોન્ટેક્ટની અંદર જોવા મળ્યા છે. જે ડેથ થઈ છે એ પ્યોર ન્યુમોનિક ટાઈપના પેચના પેલાના કારણે થઈ છે અને એઆરડીએસ થાય છે, જે એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ થાય છે એનાથી ખાસ થઈ છે. તાવ આવે, સાથે વીકનેસ લાગે તો એનું જે એસપીઓ ટુ લેવલ છે એ ડાઉન થતું જાય છે, બીપી ડાઉન થતું જાય છે, મસલ પેનને બધું થાય છે. તો એવા જે દર્દીઓ હોય એને તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જઈને તપાસ કરાવવી પડે. જેટલું આટલે ડિલે કરીશું આપણે તો એની અંદર વાયરીમિયા જે હોય એ વધતું જાય અને પછી આપણે એક એવી કન્ડિશન પર આવી જઈએ કે જેનાથી આપણે પાછા ના આવી શકીએ.
સાહેબ, પુનાનો રિપોર્ટ શું આવ્યો? હજુ સુધી આવ્યો છે તો કેમ જાહેર નથી?
સર સર પૂનાની અંદર જે રિપોર્ટ આવ્યો છે એની અંદર કોઈ પણ વાયરસ એવો દેખાયો નથી. નિપા વાયરસ છે, હંટા વાયરસ છે, સીસીએચએફ છે, એ બધા જ નેગેટિવ આવ્યા છે. એટલે આપણે એની અંદર કશું કહેવાનું રહેતું નહોતું કે ભાઈ કોઈ એવું મળ્યું હોય, આપણને ક્લુ મળી હોય તો આપણે મીડિયાને એ રીતે જાહેર કરી કે ભાઈ આ વસ્તુ આપણને જાણવા મળી છે કે સપોઝ કોવિડના બે કેસ પોઝિટિવ આવ્યા કે એચ વન એન વનના ચાર આવ્યા તો એ આપણે ડિક્લેર કરીએ છીએ. જે રીતે આ કોવિડના ટેસ્ટ પોઝિટિવ છે, એચ વન એન વનના છે પોઝિટિવ, એની સાથે એચ થ્રી એન ટુના બી છે, તો એ સિઝનલ ફ્લૂ ટાઈપ બીમારી છે એ આપણે જાણીએ. અને એનું જે આપણે ઉપાય છે એ મેઇનલી ટેમીફ્લુ, ઓસેલ્ટામિવિર એ બંને વિસ્તાર છે, તો એ આપણે આપીએ, પ્રોફાઇલેક્ટિક આપીએ તો પણ આપણે આપણી જાતને બચાવી શકીએ અને લોકોને બી બચાવી શકીએ. સાથે અત્યારે આરબીએસકેની લગભગ સત્યાવીસ ટીમો છે, જેની અંદર ચાર ચાર હોય છે માણસો, આપણા સ્ટાફ હોય છે.
કેટલી ટીમો કામ કરે? તમે કહો આજ વધારાની ટીમો આવી.
એક મેલ મેડિકલ ઓફિસર જે હોય, એક ફિમેલ મેડિકલ ઓફિસર હોય, એક ફાર્માસિસ્ટ હોય અને એક એફએડબ્લ્યુ હોય. એની સાથે બીજી રાજ્ય કક્ષાથી આપણી પાસે પચાસ ટીમો આપણે મોકલી છે અને જે અબડાસા અને લખપત બંને વિસ્તારમાં ટોટલી દરેક ગામે ગામે આપણે મૂકેલી છે કે જ્યાં એફેક્ટેડ વિલેજીસ છે ત્યાં જઈને એ લોકો ઓપીડી તપાસે છે. આપણો જે સ્ટાફ જે છે એફએડબ્લ્યુ, એમપીડબ્લ્યુ, સીએચઓ અને આશા એ ઘર ઘરની મુલાકાત કરીને જે પણ એવા તાવના દર્દીઓ હોય, શરદી ઉધરસ ખાંસીના તાવ દર્દીઓ હોય એને આપણી ટીમ પાસે મોકલે છે. એનું જે તાવ હોય તો બીએસ લેવાય અને બીજી બધી વસ્તુઓ જે ઇન્વેસ્ટિગેશન છે એ લેવાય, બ્લડ કલેક્શન થાય. સાથે સાથે નાઝલ સ્વોબ અથવા તો ફેરિન્જલ સ્વોબ જે આપણે એચ વન એન વન માટે લેવાનું છે એ પણ થઈ શકે.
અને એનું નિદાન થાય ને એની સાથે સાથે પ્રિવેન્ટિવ અને પ્રોફાઇલેક્ટિક બંને ટ્રીટમેન્ટ અપાય એ આપણે એન્શ્યોર કરીએ છીએ અત્યારે.
સાહેબ, બાકીના લોકોએ કંઈ ગભરાવા જેવું નથી છ ગામથી, શું કહેશો?
અત્યારે છ ગામ સિવાય, આઠ ગામ સિવાય બીજી કોઈ જગ્યાએ એવા કેસો સ્પોરાડિક આપણને જોવા મળ્યા હોય તો એવું કંઈ ધ્યાનમાં આવ્યું નથી. તો એવું ગભરાવાની જરૂર નથી, પણ આપણી ઇમ્યુનિટી સારી રાખવા માટે, આપણે તંદુરસ્ત રહેવા માટે જે પણ આપણે પ્રયત્ન કરી શકીએ છીએ, સારું ખાવાનું, સારું ભોજન, જે આપણે આઠ કલાકની ઊંઘ છે, એ બધી સાથે સાથે આપણે પ્રિવેન્ટિવ આસ્પેક્ટ માટે આપણે જે માસ્ક છે, સેનિટાઈઝર છે, એનો બધો ઉપયોગ આપણે એન્ડેમિક વિસ્તાર જે હોય એમાં જતા હોય તો ખાસ કરવા વિનંતી છે બધાને.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.